કોંગ્રેસ પક્ષના ઉમેદવાર આદરણીય પરેશભાઈ આપ સૌને માત્ર શુભેચ્છા રૂપે મળવાના હતા અને આજે ચૂંટણી થઈ છે એના સંદર્ભમાં આપ સૌની સાથે મુલાકાત થાય એ હેતુથી આજે આપણે સૌ મળ્યા છે હું પરેશભાઈને વિનંતી કરું આપની સાથે વાર્તાલાપ કરે પરેશભાઈ સૌ પ્રથમ તો લોકશાહીની લાજ રાખવા માટે રાજકોટના રણમેદાનમાં લોકસભાની ચૂંટણીનું મતદાન કાલે પૂર્ણ થયું દરમિયાન આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનો ખૂબ સહકાર મેળો આ વિસ્તારના કાર્યકર્તા તરીકે મીડિયાના વિવિધ માધ્યમોનો હૃદયપૂર્વક આભાર માનું છું ખૂબ ઓછા સમયમાં રાજકોટના જનજન સુધી વાત પહોંચાડવા આપ સૌ જોડતી કડી બન્યા છો આપ સૌનો ઋણ સ્વીકાર કરું મને આનંદ થાય છે કે આ રાજકોટના રણમેદાનમાં લોકશાહીની લાજ રાખવા જનજનના સ્વાભિમાનની રક્ષા કરવા સત્તાના અહંકારને ઓગાળવાની આ લડાઈ ના આખરી તબક્કે કાલે મતદાન પૂરું થયું રાજકોટના જનજનનો ખૂબ પ્રેમ મળ્યો રાજકોટના બધા જ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનો ચૂંટણી કાલે પૂરી થઈ છે ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકશાહીનું પર્વ સંપન્ન થયું આશા છે કે પરિણામો જ્યારે આવશે ત્યારે સ્વાભિમાનનો વિજય થવાનો છે અહંકાર ઓગળવાનો છે પણ રાજકોટના હૃદયને જીતવામાં હું સફળ થયો એવો મને ચોક્કસ વિશ્વાસ છે ગઈકાલે જે મતદાન થયું છે અંદાજીત સાઠ ટકા જેટલું મતદાન ધોમધકતા તાપમાં રાજકોટવાસીઓએ રાજકોટ સંસદીય મત વિસ્તારના લોકોએ કર્યું છે રાજકોટ શહેરના અંદાજીત પાંચ લાખ ત્રીસ હજાર કરતા વધુ મતદારો અને રાજકોટ ગ્રામ્યના સાત લાખ ચાલીસ હજાર કરતા વધુ મતદારોએ પોતાનો મત પેટીમાં પીરો છે મને વિશ્વાસ છે કે રાજકોટ સંસદીય મત વિસ્તારના સૌ મતદાતાઓએ ખૂબ સમજી વિચારીને મતદાન કર્યું છે સંગઠિત થઈને મતદાન કર્યું છે લોકશાહી વ્યવસ્થાને લૂણો લગાડનારાને સબક શીખવાડવા મતદાન કર્યું છે લોકશાહીની લાજ રાખવા માટે મતદાન કર્યું છે જનજનના સ્વાભિમાનની રક્ષા કાજે મતદાન કર્યું છે અને એ મતનામના શસ્ત્રને ની મતદારોએ કાઢેલી ધાર એ જરૂર અહંકારને ઓગાળશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે થેન્ક યુ

જો માફી જ આપવી હતી તો ધોમધકતા તાપમાં રોડ ઉપર રઝળતી બોરબોર જેવડા આંખું પાડતી આ દેશની દીકરીઓ એની વિનંતીનો સ્વૈચ્છિક સ્વીકાર કરી શકાવો અને પક્ષ હોય કે વિપક્ષ સારી બાબતોની હંમેશા અમે સરાહના કરી કમનસીબે વારંવાર એ દીકરીઓની વિનંતી મેં પોતે પણ આ પ્રયાસ કર્યો કે આજ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા આપને હાથ જોડીને વિનંતી કરી રહી છે તો એનો તમે સહજ સ્વીકાર કરો ક્યાંય એ સ્વીકાર ન થયો એ ભૂલ હોત તો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભૂલ સુધારી શક્યું હોત ભારતીય જનતા પાર્ટી કે સત્તાવાર જે ઉમેદવાર ઘોષિત કર્યા હતા એમાં પુનર્વિચાર કરી શકાયો પણ હું આજે એ સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી અત્ર તત્ર સર્વત્ર એમની પાસે સત્તા હોવા છતાં કામના નામે મત માંગી શકતી નથી એટલે દર ચૂંટણીએ ક્યાંય ને ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપી વર્ગ વિગ્રહની આગમાં રાજકીય રોટલા શેકવાના એમના પરંપરા પરંપરાગત ષડયંત્રનું રાજકોટ ભોગ બન્યું રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવાનો ભારતીય જનતા પાર્ટીએ ઇરાદાપૂર્વક પ્રયાસ કર્યો અને એનો જવાબ રાજકોટના લોકો કચ કચાવીને આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે ઉમેદવારે રંગીલા રાજકોટના રણમેદાનમાં પોતાનો પક્ષ જરૂર મૂક્યો છે હવે રૂપાળા કોણ છે એ તો રાજકોટવાળા નક્કી કરશે પણ મને વિશ્વાસ છે કે આજ રંગીલા રાજકોટને વર્ગવિગ્રહની આગમાં ધકેલનારા લોકોને